તો જોઈ લો મિત્રો, હવે અત્યારે મમ્મી રસોડામાં હા, કુબીન કઢી.
કુબીની કઢી. આ મલઈ હ.
આ મલાઈ?
મલઈ છે. દહીં ના મલઈ બે મિક્સ કરવાનું.
આ દૂધની મલાઈ હે ને મમ્મી?
હા, દૂધની મલઈ, દહીં મિક્સ કરી નાખવાનું.
દૂધની મલાઈની અંદર આપણે દહીં મિક્સ કરી નાખવાનું. જો મિત્રો, ભાજી બફાઈ ગઈ છે.
આવું ભાજી બફાઈ ગઈ ને એટલે આ દહીં મલઈ એમાં આ મિક્સ કરી દેવાનું.
હા, એ બધું મિક્સ કરી નાખવાનું નહીં?
મિક્સ કરી નાખવાનું.
બરાબર.
દહીં ને બધું મિક્સ કરી નાખવાનું.
જોઈ લો, કોબીની ભાજી, બેસન.
બેસન નાખવાનું.
થોડું અંદર બેસન નાખવાનું પૂરતા પ્રમાણમાં. તું શીખી જજે હો, પછી પપ્પાને બનાવી આપીશ.
જીરું એ થાય એટલે બકમ લેમ મિક્સ કરવું પડે.
કમ લેમડી. બકમ લેમડી છે એટલે પણ મમ્મી લીલા મરચા મસાલો વાટ્યો હતો, અંદર મિક્સિંગ કરે બધું આમાં નાખો ને મમ્મી?
બધું આમાં લતગોળી જ દેવાનું.
બરાબર. જલ્દી જલ્દી. ઓરે બાપ રે. હવે મિત્રો, આપણી કુબીની કઢી બની ગઈ છે. જો મસ્ત મજાની એક નંબર સ્વાદિષ્ટ કઢી છે. જોડે છે બાજીના રોટલા. હર હર મહાદેવ, કેમ છો ફેમિલી? મોજમાં? તો મેં પણ મોજમાં. ચાલો મિત્રો, શુભ સવાર પડી ગઈ છે અને એનર્જી ફ્રેશ પણ થઈ ગયું છું. તો ફર્સ્ટ ઓફ ઓલ વ્લોગની શરૂઆત આપણે ગુડ મોર્નિંગથી કરી લઈએ છીએ. તો આપણે બધા એક સાથે મળીને આજે એન્જોય કરીશું. મોર્નિંગ રૂહી.
ગુડ મોર્નિંગ, જય માતાજી.
શું વાત છે કલેજા, આ માથું જો આજે નવી હેરસ્ટાઈલ ભરે મમ્મીએ. મેચ લગાવે છે તો ખાલી કેટલી મોટી થઈ ગઈ મારી છોકરી. બસ કમ્પ્લીટ મેચ લગાવી. હા, આપણે એક વાર બીજી લગાવી. અરે વાહ, જલે રીતિકા મેચ ગાલે ખાલી તાર છોકરી. અરે વાહ, જોરદાર લાગે હો. ઓય લીટા, અહીં લીટા પાડો ગાંડુ. આજે તારું માથુંમાં નવું નવું કેમ લાગે છે? મોર્નિંગ વીર, ઓ વીર, ગુડ મોર્નિંગ. જોઈ લો, નહીં જઈને ફ્રેશ થઈ ગયો મારે વીર. શું ખાય છે? ઓહો, પાપા કી પરી ખાય છે. જો અમારે વીર પાપા કી પરી ખાય છે. તો જોઈ લો મિત્રો, હવે અત્યારે મમ્મી રસોડામાં કુબીની ભાજી બનાવે છે.
આ મલઈ, કુબીની કઢી.
કુબીની કઢી, સોરી, હા, કુબીની કઢી.
આ મલઈ હ.
આ મલાઈ?
મલઈ છે. પછી આ દહીં કઈ ગયું?
બરાબર.
આ દહીં છે.
આ દહીં,
દહીં ના મલઈ બે મિક્સ કરવાનું.
આ દૂધની મલાઈ હે ને મમ્મી?
હા, દૂધની મલઈ, દહીં મિક્સ કરી નાખવાનું.
દૂધની મલાઈની અંદર આપણે દહીં મિક્સ કરી નાખવાનું. બરાબર. આ લીલા મરચાં વાટી નાખે છે મમ્મી.
હા,
અહીંયા તપેલીમાં જીરું છે અને અહીંયા કોબીની ભાજી, ના હા ભાજી ક્યાં એની બફાય છે, બફાય છે, બરાબર.
કોબીની, હા, બાફી. પછી આ બફાઈ જાય.
જો મિત્રો, ભાજી બફાઈ ગઈ છે.
આવું ભાજી બફાઈ ગઈ ને એટલે આ દહીં મલઈ એમાં આ મિક્સ કરી દેવાનું.
હા, એ બધું મિક્સ કરી નાખવાનું નહીં?
મિક્સ કરી નાખવાનું.
બરાબર.
દહીં ને બધું મિક્સ કરી નાખવાનું.
જોઈ લો, કોબીની ભાજી. હે, શું વાત છે, તું ખાઈશ?
હા લાગે.
આ મિક્સ કરી નાખવાનું.
જો કોબીની ભાજી, પેલા કોબીની ભાજી બાફી નાખી છે, પછી દહીં મલાઈ એ અંદર મિક્સ કરી નાખ્યું, એડ કરી નાખ્યું.
બાફી નાખી અને મલઈ. હા, પછી આમાં બેસન નાખવાનું.
આ શું છે મમ્મી? બેસન. થોડું અંદર બેસન નાખવાનું પૂરતા પ્રમાણમાં.
માપનું રાખવાનું.
આ તપેલી અંદર જીરું બફાય છે.
જીરું.
જીરું ગરમ કરવું પડે ને, અને આપણે હા હવે મિક્સ કરી નાખવાનું.
જીરું કાઢવું પડે.
જો
મિક્સ કરી નાખવાનું.
શું શીખી જજે હો, પછી પપ્પાને બનાવી આપીશ.
સારું.
એટલે હવે થોડું પાણી વેડ્યું,
થોડુંક દૂધ વેડું એટલે સરસ કરે.
થોડું દૂધ વેડવાનું. બરાબર. જે અમારી રીહી બનાવે છે, ખુશ ખુશ થઈ ગયેલા. જો પછી અંદર તેલ વેડી દો નહીં.
તેલ વેડવાનું, જીરું એ થાય એટલે.
બરાબર. પેલા કુબીની ભાજી બાફી નાખી, પછી દૂધની મલાઈની સાથે દૂધ વેડ્યું, દૂધની પછી બેસન નાખ્યું, પછી મિક્સિંગ કરી નાખ્યું દહીં.
હા, ભલે. દહીં, દહીં નાખવાનું, દહીં બકમ લેવું મિક્સ કરવું પડે.
આ બકમ લેમડી, બકમ લેમડી છે. કુબીની ભાજી, કુબીની કઢી. મને ભાજી ભાજી બહુ યાદ છે. જો કે ગઈકાલે મેં મેથીની ભાજી બનાવી હતી, એટલા માટે કુબીની ભાજી યાદ આવી જાય છે કે ભાજી બનાવી એવું લાગે, પણ ના, આ તો કઢી બનાવે છે.
ઉભો રે, પછી આ મસાલો વાટેલો હોય ને એ બધા મિક્સ આમાં કરી નાખવાના છે.
ઓય હેરાન ના કરીશ, અંદર નાખી દે ને.
અંદર નાખી દેવાનો મસાલો.
બરાબર. એટલે પણ મમ્મી લીલા મરચા મસાલો વાટ્યો હતો, અંદર મિક્સિંગ કરે બધું આમાં નાખો ને મમ્મી.
બધું આમાં લતગોળી જ દેવાનું, શેકવાનું નહીં કશું.
બરાબર. હળદર.
મીઠું બીઠું બધું આમાં જ નાખવાનું.
હલે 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 રૂહી,
એમાં લાંબુ ગયા
ચલો કરો. અમે જીરું શેકાઈ ગયું છે.
શેકાઈ જાય એટલે
હાય વીર, ઓ બાપરે, હાય વીર,
લે નહીં ચમચા.
આગી જજો, જોજે ઉડશે. હટ આગી જાગે ઉડશે.
ઓને લઈ લે.
હટ રૂહી આગી જા, જલ્દી જલ્દી જલ્દી. ઓરે બાપ રે, આ ડાર વગર એવું થાય નહીં મમ્મી?
અને ઉકળે ને એટલે હવે ઉકાળવા દેવાનું. મીઠું નાખ્યું બા, એ બધું નાખી દે.
જોરદાર. ઓ મીઠું ન હોય. કામ ફિનિશ થઈ ગયું મમ્મી?
હે, હવે આપું આ
પૂરું પૂરું. હવે ઉકરો વારી જાય પછી ઉતારી લેવાની ને.
ઉકળો વાળીને ઉતાર લેવાનું.
ઓકે વીરો ચલો બહાર.
એ ઉભો રાતે ગયો. હાય
તે શીખી ગઈ, તને આવડી ગયું બધું? કેમનું બનાવવાનું બોલ હેડ.
ઉભો.
કયા રસોડા પર ચડી ગઈ જો ખરા. મિત્રો અહીંયા તો બાજીના રોટલા બનાવવાનું ચાલુ છે, કેમ કે એક બાજુ કુબીની કઢી અને બાજીના રોટલા. આટલા બધા બનાવી દીધા મમ્મી?
હો,
અહીં જોડી દેવતા શેક નહીં લાગતો મમ્મી તને?
શેક લાગે પર શું કરવાનું આવું?
આમ જીભના સ્વાદ જોઈતો હોય તો બધું કરવું પડે નહીં મમ્મી?
બધું કરવું, શેકાઈ બેઠો પણ.
શું વાત છે, સ્વાદ જોઈતો હોય તો બધું કરવું પડે ભાઈ.
જાણે
બાજીના રોટલા તો મમ્મીને જ આવડે. હો પણ મમ્મી માસીને આવડે?
હો, માર જેવા તો અમારે તો બધું શીખેલા
માસીને હોય તો આવડે બાજીના રોટલા બના? હા, મને લાગે માસી નહીં આવડતા હોય.
આવડે હ.
મસ્ત બને.
કાજલે નહીં શીખવાડ્યા.
ના, કાજલને ક્યાં આવડે?
આ બાબડી ડબુલીઓ બનાવે. કાજલ ના આવડે જઈને જઈને ડબુલીઓ બનાવે.
રોટલી જેવી નહીં.
હવે રોટલી જેવી બનાવે એવા ગંગા મને કહેતી હતી.
કેટલી વાર મમ્મી? 12:30, 1 વાગવા આવ્યો છે.
પણ જમી લો ને, તૈયાર થઈ ગયું.
પપ્પા આવે કે જમી લે ને.
એ એ ગબડી જાય.
અરે એ પડ્યો, પડી ગયો. ચલો ઊભા થાવ, ઊભા થાવ, આપે ઊભા થાવ.
ઊભા થાવ, હેડ
ચલો સ્ટેન્ડ અપ, ચલો ઓકે, ચલો.
હેડ હેડ હેડ.
ઓ બાપરે,
એ બાપા, વાગ્યું મને લે.
ઓ બાપરે, એ ગયો, એ ગયો બાપા, વાગ્યું
એ આ નહીં નહીં, ઊભો થઈ જા, ઊભો થઈ જા.
વાગ્યું,
હા, લે.
એ વાગ્યું, એ વાગ્યું,
નહીં વાગ્યું બાબા, વાગ્યું વાગ્યું કરે એટલે કરે.
એ વાગ્યું. આ બાજુ તો ઓય વીરો, એ પડ્યો.
એ
ચલો હારી ગયો, હારી ગયો.
કે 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 જા જા કે.
ટાટા કર. અરે મિત્રો, આપણી કુબીની કઢી બની ગઈ છે. જો મસ્ત મજાની એક નંબર સ્વાદિષ્ટ કઢી છે. જોડે છે બાજીના રોટલા અને કુબીની કઢી. ખાશો? હે, તમને નહીં આપવામાં આવે? હા, આપો, આપી દો, આપી દો. મિત્રો, અત્યારે હું વાર કાપવા માટે અહીંયા આવ્યો છું અને કોઈ છે નહીં. જો હવે ભાઈને ફોન કર્યો છે તો ભાઈ કે હું બજારમાં ગયો છું, હું આવું છું, તમે બેસો. તો ફાઇનલી અત્યારે હવે 10એક મિનિટ મારે બેસવું પડશે. મિત્રો, આપણે આવી ગયા છે એરપોર્ટમાં અને આપ જોઈ શકો છો અહીંયા કોઈ ગીર્દી જ નહીં, કોઈ પણ ગીર્દી નહીં. જોઈ લો, આપણે હલો અને આપણે એકલા જ છે. જો કે દિવાળીના સમયે હું રાત્રે 2 વાગે વાર કપાવીને ગયો હતો, એ મને ખુદને ખબર છે, નકરી કડકડી ઠંડીમાં અને 2 વાગે વાર કપાવીને ગયો તો છતાં પણ અહીંયા એટલી બધી ગીર્દી હતી. આ સોફા પણ આખો ભરાઈ ગયો હતો, ખુરશી, આ ખુરશી અહીંયા ઠેક આપણા ટેબલ પર પણ બેસી ગયા લોકો. એટલી બધી ગીર્દી હતી એરપોર્ટમાં. જો કે કઠલાલમાં one of the best salon જોવા જઈએ તો આપણું એરપોર્ટ છે. જો કે હું તમને ડિસ્ક્રિપ્શનમાં નંબર મોકલી દઈશ. જો કે એક નંબર છે એમ, કેમ કે એમની સર્વિસ, એમની પ્રોડક્ટ એકદમ રિયલ હોય છે. તો જો MG5ની આ જેલ છે.
21-22 તારીખે લગ્ન છે એટલે માટે હું એરપોર્ટમાં આવ્યો છું અને ફાઇનલ રીતે વાર કપાવવાનો મને ટાઈમ મળ્યો છે. જો કે એ મને તો ટાઈમ તો ફ્રી જ હોય છે, પણ આ લોકો ફ્રી નથી હોતા, તો મેં ફોન કરીને આવ્યો છું એટલા માટે ફાઇનલી અત્યારે એ ફ્રી છે અને એ વાર કાપવાની પણ મજા આવશે અને જોરદાર, કેમ કે કોઈ છે નહીં અત્યારે, એટલે don't worry, be happy. હવે આપણે ફટાફટથી બેસી જઈએ છીએ ખુરશીમાં અને આપણે વાર કપાવી દઈએ છીએ. જો કે 21-22 તારીખે લગ્ન છે એટલા માટે એક દિવસ પહેલાં આપણે સજી દઈએ, કેમ કે ત્યાં આગળ બધું કામકાજ કરવાનું હોય, કે જો કે મારા કાકાના છોકરાની છોકરીનું જ લગ્ન છે, એ જો કે આપણું જ કહેવાય ફેમિલીમાં. તો કોઈની બ્લોગમાં કન્ટિન્યુ બનાવી રહેજો. પેલો ભાઈ બહાર છે, હવે આવે છે. તો ફાઇનલી આપણે વાર કપાઈ દઈએ છીએ. અમારો હર્ષ આપણો ફેમિલી બાર્બર છે, ફેમિલી બાર્બર. જો કે 3 વર્ષથી હું એક જ ધારી અહીંયા આની જોડે જ વાર કપાવું છું અને એક નંબર કટિંગ કરે છે એમ, એક નંબર કટિંગ. અને તમારે મારું સાચું ના લાગતું હોય તો તમે એક વખત અહીંયા આવો અને અહીંયા આવીને આના હાથે વાર કપાવો, એ વન ઓફ the best. હું કહું છું ને કે ગેરંટી 100% કહું છું કે કઠલાલમાં ટોપ 1 સલૂન જોવા જઈએ તો વન ઓફ the best આપણું હેરપોર્ટ છે. જો કે હર્ષના લીધે, હર્ષનું ડિસિપ્લિન, એનો સ્વભાવ, એનું બિહેવિયર, I like it. તો કોઈ નહીં, બ્લોગમાં કન્ટિન્યુ બને. અત્યારે જો મારે કેવા વાર છે, અત્યારે પછી કેવા વાર કપાઈ જશે, થઈ જશે એ તમે ચેક કરજો. તો મળીએ થોડી વાર પછી. તો જો મિત્રો, આટલું બે કટિંગનું સાઈડનું કામ થોડું પતી ગયું છે. જો કે હું ઝીરો કટિંગ મરાવું છું, કેમ કે ઝીરો કટિંગ જ મને ઓલવેઝ પસંદ છે. તો ફાઇનલી આજુબાજુ તો આપણે ક્લીન એન્ડ ક્લિયર થઈ ગયું છે, હવે ઉપરનું બાકી છે. સો તમે બ્લોગમાં કન્ટિન્યુ બનાવી રહેજો. હું વાર કેવા કપાવું છું અને ફાઇનલીમાં કેવું તમને લાગશે લુક્સ એ તમને અપ ટુ ડેટ બતાવવાનું છું. સો પ્લીઝ બ્લોગમાં કન્ટિન્યુ બનાવી રહેજો. તો મળીએ થોડી વાર પછી. તો ફાઇનલી મિત્રો, મેં અત્યારે વાર કપાવી દીધા છે અને પહેલાંનો લુક તમને કેવો લાગતો હતો અને અત્યારનો લુક કેવો લાગે છે, સો પ્લીઝ મિત્રો કમેન્ટ કરજો. અને આજુબાજુની સાઈડ બે પણ ક્લીન એન્ડ ક્લિયર કરાવી છે. જો કે આ વાર ઝીરો કટિંગ મેં કરાવ્યા છે અને ઉપરથી થોડી વેક્સ પણ નાખાય છે, તો આપ જોઈ શકો છો કમ્પ્લીટ રીતે વાર કેમ કે 21-22 તારીખે મેરેજ છે એટલા માટે ફાઇનલી અત્યારે સાંજ તો પડી ગઈ છે, જો અંધારું થઈ ગયું છે, છતાં પણ અત્યારે વાર કપાવવા માટે બેઠો છું. અને thank you so much Harsh, કેમ કે જ્યારે પણ હું ફોન કરું હર્ષ મારા માટે વાર કાપવા માટે આવી જ જાય છે. કેમ કે દુકાન બંધ કરતો હતો, કેમ કે ટાઈમ ઓવર થઈ ગયો હતો, પણ મારા માટે અહીંયા રોકાય નહીં, કેમ કે એની કાણેલ જવાનું છે, કઠલાલમાં તો રહેતો નથી ભાઈ, તો કેમ કરી આપે પણ એને દૂર જવાનું છે. તો કોઈ નહીં, વાર તમને કેવા લાગ્યા તો કોઈ નહીં, બ્લોગમાં કન્ટિન્યુ બનાવી રહેજો. તો મળીએ.